આજે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં વર્ષો જૂનો નિર્ણય લેવામાં આવ્યો, જેમાં વર્ષો જૂનું પદ્માવતી જે શોપિંગ સેન્ટર છે તેને દૂર કરવાનો નિર્ણય લેવાયો, ત્યારે આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે, જેમાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે અને સાથે જ જે પણ જે દુકાનદારો છે તેમને જલ્દી જ વૈકલ્પિક વ્યવસ્થાઓ કરી આપવામાં આવે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. આજે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં મહત્વના નિર્ણય લેવાતા વર્ષો જૂનું પદ્માવતી શોપિંગ સેન્ટર દૂર કરવાના નિર્ણયને પૂર્વ વિરોધ પક્ષના નેતા અને હાલના કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા આવકાર્યો હતો. સાથે જ દુકાનદારોને વૈકલ્પિક વ્યવસ્થા જલ્દીથી થાય તે બાબતે પણ જરૂરી જણાવી છે. તેઓએ જણાવ્યું હતું કે Vadodara શહેરમાં જ્યાં પણ સારું કાર્ય થાય ત્યાં લોકોના હિતમાં નિર્ણય લેવાય તે નિર્ણયને આવકારવો જોઈએ અને Vadodara શહેરના વિકાસમાં જે કાર્ય થાય તે નાગરિકોના હિતમાં છે. જે કાર્ય થતા હોય તેને અમારું સમર્થન રહેવું રહેલું છે. સાથે જ શોપિંગ સેન્ટરના દુકાનદારો અને ભાડું આને ધ્યાનમાં લઈને તેઓએ જણાવ્યું હતું કે વ્યક્તિની સૌથી મોટી આગ પેટીની આગ હોય છે, પેટની આગ હોય છે, ત્યારે જેથી આ તમામ દુકાનદારોને રોજીરોટી મળવામાં કોઈપણ જાતનો વિલંબ ના થાય અને વૈકલ્પિક વ્યવસ્થા જલ્દીથી થાય તે માટે પણ ઝડપથી નિર્ણય લેવાય તે પણ ખૂબ જ જરૂરી છે.
Vadodara શહેરનું કોઈ પણ કામ સારું થતું હોય એ આવકારદાયક હોય છે અને જો આ નિર્ણય હેરિટેજ હેરિટેજ તરફ જતી આ શહેર અને એમાં ખાસ કરીને આપણા બાળુભાઈ પહેલાં બી હતા તો Vadodara શહેરના હિત માટે જ એમના પ્રયત્નો હતા અને એમના હિતના પ્રયત્નો હું તમને બતાડું કે એક તો આકોટા દાંડિયા બજારનો રોડ, રાજમહેલનો રોડ, પછી તમારે સ્લોટર હાઉસની અંદર વૈજ્ઞાનિક ઢબેનું એક એકમ, એવા ઘણા કામો એમણે તે વખતે લીધેલા. આ વખતે બી જ્યારે આવ્યા છે ત્યારે શરૂઆતથી જ એમની કામ કરવાની દ્રષ્ટિ, એમનો દ્રઢ નિશ્ચય અને જે કહે છે એના માટે વળગી રહે છે, એમના સ્વભાવમાં છે, એ પ્રમાણે એમણે આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ નિર્ણય લીધો છે કે ભાઈ અહીંયાથી આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપીને એમને હટાવવાના. બધા વેપારીઓ જોડે મિટિંગ કરી, મિટિંગ કરીને તોડવાની દરખાસ્ત આવી, તોડવાની દરખાસ્ત પાસ થઈ, પણ બાળુભાઈએ દરખાસ્તની સાથે સાથે આ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા શું હશે એ તરફ બી એમણે ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને એ લોકોને વચન આપ્યું છે કે ભાઈ આ તૂટશે એટલે તમને વૈકલ્પિક વ્યવસ્થાની વ્યવસ્થા કરીશું. અને એમને આપેલા વચન ઉપર મને બી વિશ્વાસ છે, કારણ કે જે કહે છે કરે છે.
એટલે Vadodara શહેર હેરિટેજ બિલ્ડિંગ, હેરિટેજ સિટી બને, ત્યાં સારો દેખાવ થાય, કોઈ બહારથી માણસ આવે તો એવું લાગે કે આ Vadodara શહેર છે અને જૂનું Vadodara શહેર દેખાય, તે પ્રમાણેના એમના યથાર્થ પ્રયત્નો છે. અને એની સાથે સાથે એમને ન્યાય મંદિર બી લીધું છે, એમની સાથે સાથે એમને લાલ કોર્ટ બી લીધી છે. એ એમના હેરિટેજ તરફ જવાનું જે Vadodara જૂનું શહેર હતું એ પ્રમાણેના એમના પ્રયત્નો છે. પણ સવાલ એટલો જ છે કે કોઈની રોજીરોટી ન છીનવાય એનો ધ્યાન પહેલાં રાખવું જોઈએ, કારણ કે સૌથી મોટી જો આગ હોય છે તો એ પેટની હોય છે અને પેટની આગ એ પરિવારને પાલતી હોય છે. તો એ પરિવાર વિખેરાઈ ના જાય, કોઈનો ધંધો રોજગાર ખરાબ ના થાય, એ પ્રમાણેનું ધ્યાન કરી અને આગળ વધે. જ્યાં જ્યાં Vadodara શહેરનું સારું થતું હશે અમે એમની સાથે જ છીએ અને Vadodara શહેરના નગરજનોનું સારું થતું હશે તો બી અમે એમની સાથે છે. પણ નગરજનોનું બગડશે, બગડવું ના જોઈએ, એ પૂરું ધ્યાન રાખે રાખે એવી અમારી એમની પાસે માંગ છે. અને બીજી વખતની દરખાસ્તની અંદર વૈકલ્પિક વ્યવસ્થા શું આપશે એનું પણ ધ્યાન કેન્દ્રિત કરે એવી અમારી માંગ બી છે.